गोलमाल है भाई, सब गोलमाल है। हर सीधे रस्ते की एक टेढ़ी चाल है, सीधे रस्ते की एक टेढ़ी चाल है, गोलमाल है भाई।
સુરત મનપાના સેન્ટ્રલ ઝોનના ગોલમાલ. સેન્ટ્રલ ઝોનના ગાંજાવાલાનો સેટિંગ રાજ ઉપર કમિશ્નર શાલીની અગ્રવાલ ચૂપ કેમ? સેન્ટ્રલ ઝોનમાં શહેરી વિકાસ વિભાગના અધિકારીઓનું વહીવટ વચેટિયાઓ કરી રહ્યા છે. ગાંજાવાલાના દરબારમાં ફક્ત તેમના વચેટિયાઓના જ કામ થાય, બાકી માટે ધર્મના ધક્કા. ગેરકાયદે બાંધકામના હવાલા લેવા માટે અંગત માણસોની ખાસ ટીમ કામ કરી રહી છે.
गोलमाल है भाई, सब गोलमाल है। हर सीधे रास्ते की एक टेढ़ी चाल है, सीधे रास्ते की एक टेढ़ी चाल है, गोलमाल है भाई।
સુરત મનપાના ભ્રષ્ટાચારી અધિકારીઓને ફક્ત ટેરેસવાલા ભાગનો પાકું આરસીસી દેખાયું, બીજું કંઈ દેખાયું નહીં. છ વાગ્યા પછી ચેમ્બરમાં બેસી પોતાના લાડકા લોકોનું સાંભળવાનું જ કામ ચાલે. ઠંડો ડેપ્યુટી ઇજનેર ગામિતનું એક જ રટણ, મને કંઈ ખબર નથી, ગાંજાવાળાને પૂછો. ગાંજાવાળા એલાઇનમેન્ટમાં કેમ ચેમ્બર બોલાવીને પતાવે છે? ગાંજાવાલાનું કહેવું છે, મને તો પાંડેસરા ચીકુવાડીનો સપોર્ટ છે, મારું કંઈ નહીં થાય. ગેરકાયદે બનેલા દૂષણને દૂર કરવા ગયેલા અધિકારીઓ કેમ પરત આવી ગયા? ગેરકાયદે બનેલા ભાગને દૂર કરવાને બદલે વગર ડેમોલિશને પરત આવી ગયા.
गोलमाल है भाई, सब गोलमाल है। हर सीधे रास्ते की एक टेढ़ी चाल है, सीधे रास्ते की एक टेढ़ी चाल है, गोलमाल है भाई।